ભાવનગર જિલ્લામાં 181 અભયમ યોજના હેઠળની મહિલા કર્મચારી દ્વારા બળાત્કાર પીડિત મહિલાને ન્યાય અપાવવાના બદલે સમાધાન પ્રયાસ હાથ ધરતા અને બનાવને છાવરવાની કોશિશ કરતા ગુજરાત સરકારની આ યોજનાના પ્રારંભે જ લોકોનો વિશ્વાસ ખોઈ બેઠી છે. જ્યારે સમાજનું ઘડતર કરનાર શિક્ષક પોતે ચરિત્રહીન કામ કરે છે ત્યારે ભવિષ્યનો સમાજ કેવો હશે તેનો વિચાર આવતા ધ્રુજી ઉઠાય છે અને આ બનાવ પરથી સાબિત થાય છે. પાલીતાણાના ઠાડચ ગામે આવેલ જીવનજ્યોત વિદ્યા મંદિરમાં ધોરણ 10ની પરીક્ષા આપવા આવેલી બગદાણા તાબેના કરમદિયા ગામની એક તરુણીને પરીક્ષા શરૂ થયાના પહેલા દિવસથી સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા અને પાલીતાણાના પિથલપુર ગામના ક્ષત્રિય શિક્ષક રાજકુમાર સિંહ ગોહિલ દ્વારા છેડતી કરી બીભત્સ માંગણી કરવામાં આવી હતી. પરંતુ હદ તો ત્યારે થઈ ગઈ કે ઇંગ્લિશના પેપરના દિવસે નફ્ફટ શિક્ષક દ્વારા તરુણીને ફિઝિકલી હેરેસ્ટ કરીને તેના પ્રશ્ન પેપર ઉપર મોબાઈલ નંબર લખી નાખ્યો હતો. પરંતુ આ દીકરી ઉપર તેના આ માનસિક ત્રાસના કારણે એટલી બધી ગભરાઈ ગઈ કે આખરે તેણે હિંમત રાખીને આ વાત પોતાના પરિવારને કરતા પરિવાર દ્વારા સમગ્ર મામલો શાળાના સંચાલકો અને પોલીસ સ્ટેશન સુધી પણ લઈ જવામાં આવ્યો. પરંતુ એનકેન પ્રકારે પોલીસ દ્વારા તેમજ 181ના મહિલા કર્મચારીઓ દ્વારા આખો એ મામલો દબાવી દેવાની કોશિશ થઈ હતી, પરંતુ મીડિયાની દરમિયાનગીરીના કારણે આ આખો મામલો ઉજાગર થયો છે. પોલીસ તેમજ 181ના કર્મચારીઓ દ્વારા મીડિયા સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી, જે પણ મીડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. હદ તો ત્યારે થઈ ગઈ કે 181ના મહિલા કર્મચારી દ્વારા અમે જ્યારે સમાધાન કરવા આવ્યા છીએ ત્યારે અમારી મંજૂરી વગર મીડિયા કર્મચારીઓ આરોપીઓનું શૂટિંગ પણ ના જ થઈ શકે. ત્યારે અહીંયા એ પ્રશ્ન થાય છે કે 181ના કર્મચારીની કામગીરી શું? પીડિતાને ન્યાય અપાવવાનું, સાંત્વના આપવાનું કે પછી ગુનેગારો સાથે મળીને સમાધાન કરવાનું? શું 181 અભયમ સેવા સમાધાન માટે છે? આમ રાજ્ય સરકારની મહિલા મુખ્યમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલી અભયમ યોજનાનું તેના મહિલા કર્મચારીઓ દ્વારા કદાચ બાળ મરણ થઈ તેવું લાગી રહ્યું છે. આ અંગે સરકાર દ્વારા અમારા આ દ્રશ્યો જોઈને આ કર્મચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવે તો જ ભવિષ્યમાં આ યોજના સફળ થઈ શકે તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધી પોલીસ દ્વારા પણ આ બનાવ એવો કોઈ મોટો નથી તેવું વિવાદિત બયાન ત્યાંના પીએસઆઈ દ્વારા આપવામાં આવતા ફરિયાદી તથા મીડિયા કર્મીઓ ચોંકી ઉઠ્યા હતા અને એસપી સુધી ફોન દ્વારા પીએસઆઈની ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ આ નફ્ફટ તંત્ર દ્વારા આ અંગે આજે 3 કલાક પછી પણ ગુનો નોંધવાની પ્રક્રિયા ગોકુળ ગતિએ હાથ ધરવામાં આવી છે.
અમારે ઠાડચ દીકરીઓ આવતું પરીક્ષા દેવા, એમાં શેડતી કરતા શિક્ષક ફરિયાદી કરી, પણ પોલીસ એની સાવરી રહી હતી, વાર લગાડી છે બહુ.
ગઈકાલ ઠાડચ હાઈસ્કૂલમાં 10મા ધોરણની પરીક્ષા દરમિયાન નાની 10મા ધોરણમાં ભણતી એક બાળા શિક્ષક વિરુદ્ધમાં ફરિયાદીના ફાધરને જઈને રજૂઆત કરતા કે શિક્ષકે મારી સાથે આવી રીતે ચેનચાળા કરેલ છે. જે બાબતે અભય હેલ્પલાઇનના કાઉન્સિલરો પરિતાબેનને છે છોકરીને સાથે લઈને પોલીસ સ્ટેશન આવતા તેના ફાધરને કરેલ રજૂઆત મુજબ છોકરીને 354 ડી મુજબ અને પોસ્કો કલમ 12 મુજબ ગુનો રજીસ્ટર કરી આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરે છે.
છેલ્લા સમાચાર મુજબ જોઈએ તેવી યોગ્ય કલમો પોલીસ દ્વારા દાખલ કરવામાં આવી નથી તેવું પીડિતાના સગાઓ માની રહ્યા છે. Bureau report, S9 News, Palitana.